ધીમેથી ખોલો હાથ ખોલે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ છે દક્ષા અને મારી ચેનલ gujarat no zayko એમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે મસ્ત સ્વીટ રેસીપી લઈને આવ્યા છીએ, એનું નામ છે સુરતી ghaari. મારી ફેવરિટ, તમારી પણ હશે. ચાલો આપણે એની રેસીપી જોઈ લઈએ. આપણે 250 ગ્રામ મેંદાનો લોટ લીધો છે લોટ બાંધવા માટે, અને જરૂર પડે એટલે થોડું પાણી લેવાનું છે લોટ બાંધવા માટે. 80 ગ્રામ ખાંડ છે અને આ 100 ગ્રામ મોળો માવો લીધેલો છે. 50 ગ્રામ બદામ છે અને 50 ગ્રામ પિસ્તા છે. અને જરૂર પડે એટલું જ આપણે ઘીનો ઉપયોગ કરવાનો છે. ચાલો આપણે હવે લોટ બાંધી લઈએ. હવે આપણે લોટ બાંધી લઈએ. આ લોટ મેં ચાળીને જ લીધેલો છે. લોટ બાંધી લઈએ. હવે આપણે ઘીનું મોણ લેવાનું છે, પણ ગરમ કરીને નથી લીધું, આમનામ પણ ચાલે. આ પણ સરસ થઈ જાય મોણમાં. એટલે આપણે 1.5 ચમચી જેટલું ઘી ઉપયોગ કરવાનો છે. આપણે બરાબર મિક્સ કરી લઈએ. તમે આ લોટમાં ચણાનો લોટનો પણ ઉપયોગ કરી શકો થોડો આપણે, પણ કેમ કે અમને ghaariમાં ચણાના લોટનો ટેસ્ટ નથી ભાવતો એટલે મેં નથી લીધેલો. થોડું થોડું પાણી એડ કરીને આપણે રોટલી જેવો લોટ બાંધવાનો છે. આમાં આપણે અંદર ઘીનું મોણ નાખેલું હતું, એટલે હવે આપણે લોટ બંધાઈ ગયો છે. એટલે થોડુંક ઉપર તેલ લગાવીને આપણે ઢાંકી દઈએ. અડધી ચમચી જેટલું તેલ નાખી બરાબર મસળીને 10 મિનિટ રેસ્ટ આપી દઈએ. લોટને કડક નથી રાખવાનો, એકદમ આપણે રોટલી જેવો જ બાંધવાનો છે, એકદમ સરસ. હવે આપણે એને 10 મિનિટ ઢાંકી દઈએ. લોટ સેટ થઈ જાય ત્યાં સુધી આપણે માવો શેકી લઈએ. આપણે આ મોળો માવો લીધેલો છે.
તમને માવો ન મળે તો તમે પેંડાનો પણ ઉપયોગ કરી શકો એમ. જો તમારે પેંડા નાખીને બનાવવો હોય તો તમારે એ જ ખાંડ ઓછી નાખવાની. આમાં ડ્રાયફ્રૂટ તમે વધતા ઓછા કરી શકો, એવું નથી કે આપણે પરફેક્ટ આનું માપ જ જોઈએ. આનું જે આપણે માવાનું અને ખાંડનું જે થિકનેસ હોય એ બરાબર એકદમ જાડું હોવું જોઈએ, એટલે સરસ થઈ જાય. ડ્રાયફ્રૂટ તમે વધારે ઓછા કરો તો પણ ચાલે. જો બરાબર આપણામાં ઘી છૂટું પડી ગયું છે, સરસ શેકાઈ ગયું છે. માવો પણ તમે વધારે ઓછો કરી શકો. આમાં જેમ માવાનું પ્રમાણ વધારે હશે એમ ghaari બહુ સરસ લાગે. ghaariમાં જે મેઇન ટેસ્ટ હોય છે એ પિસ્તાનો અને આ માવાનો જ હોય છે. હવે આપણે આમાં આ ગેસ બંધ કરી દીધેલો છે, એમાં આપણે આ પિસ્તા નીચે ઉતારી દીધો, ગેસ બંધ કરી દીધો છે. પિસ્તા, આ બદામનો ભૂકો. આમાં તરત ખાંડ એડ નથી કરવાની. હવે આ ઠંડુ પડે પછી જ ખાંડ એડ કરવાની છે, જે ખાંડ દળેલી ખાંડ છે તે. જો તમે આમાં ગરમ ગરમમાં ખાંડ એડ કરી દેશો તો પછી એનું પાણી થઈ જશે, લચકો નહીં થાય એકદમ. આને બરાબર ઠંડુ થવા દેવાનું છે. પછી આપણે હાથેથી મસળી નાખશું બરાબર. ત્યારે આપણે પંખા નીચે મૂકી દઈએ 10 મિનિટ, ત્યાં ઠંડુ થઈ જશે. આપણે આ માવો ઠંડો થઈ ગયો છે, એમાં આપણે થોડો ઇલાયચી પાવડર એડ કરી દઈએ. અમે ખાંડ સાથે દળેલી છે, થોડો સ્વાદ અનુસાર, અને આપણે ખાંડ એડ કરી દઈએ. તમને વધારે સ્વીટ ભાવતું હોય તો તમે વધારે એડ કરી શકો. આમાં કોઈ પરફેક્ટ માપની જરૂર નથી હોતી. આપણે હાથેથી મિક્સ કરી દઈએ. ઠંડુ થઈ ગયું છે, સરસ સુગંધ આવી રહી છે આમાંથી. થોડી ખાંડ એડ કરું છું, એકદમ નથી દળવાની અને પાવડર નથી કરવાની, થોડી અધકચરી રાખવાની છે. એટલે તમને જ્યારે ખાશો ત્યારે થોડું ક્રન્ચી પણ આવશે મોઢામાં. તો સરસ માવો તૈયાર થઈ ગયો છે આપણો.
હવે આપણે એક વાસણમાં લઈ લઈએ, પછી આપણે એના લુવા તૈયાર કરી દઈએ. હવે આપણે આના લુવા તૈયાર કરી લઈએ. તમારે જેવડી બનાવવી હોય એ સાઈઝના તમે કરી શકો. આપણે મીડિયમ સાઈઝ જ રાખી છે. થોડી પછી આમ પ્રેસ કરી દઈશું આપણે. હવે આપણે આ લુવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે પૂરી બનાવી લઈએ અને પૂરીમાં ભરીને પછી આપણે ફ્રાય કરી લઈએ. જો આપણે આ લોટ સેટ થઈ ગયો છે, એકદમ સરસ કૂણ આવી ગઈ છે. જો હવે આપણે પૂરી બનાવી લઈએ. આપણે એકદમ પતલી પૂરી બનાવવાની છે. પૂરી તૈયાર થઈ ગઈ છે. એકદમ જો આછી બનાવવાની છે, પતલી છે. આપણે આ મૂકીને વચ્ચે પછી આપણે આવી રીતે ફોલ્ડ કરતું જવાનું છે. આપણે નાની સાઈઝની જ ghaari બનાવી છે. હવે આપણે જે વચ્ચેનો જે પાર્ટ છે એને આપણે કટ કરી દઈશું અને આપણે આને પ્રેસ કરી દઈશું હાથેથી. તો મસ્ત ડિઝાઇન પડી ગઈ છે. હવે એક પછી એક આપણે બધી બનાવી લઈએ, ત્યાં સુધી આપણે બીજી પૂરી બનાવી લઈએ. તો તમને એમ લાગે કે એકદમ આપણું આ માવાનો જે આ પાર્ટ છે એ બધો ઢીલો થઈ ગયો છે, તો તમે એમાં બદામનો ભૂકો એડ કરીને આ માવો તમે કડક કરી શકો. જો આવી રીતે આમ ડિઝાઇન પડતી છે. આવી રીતે તમે આમ પાટલી પાટલી રીતે વાળો, આગળ પાછળ આગળ પાછળ. જો એકદમ મોદક જેવું તૈયાર થઈ ગયું. હવે આપણે વચ્ચેથી આ પાર્ટ હટાવી દઈશું, અહીંથી કટ કરી નાખશું. પછી આપણે એને આમ પ્રેસ કરી દઈશું. પ્રેસ કર્યા પછી પાછું આપણે એને સરસ ગોળ શેપ આપી દઈશું. જો થઈ ગઈ સરસ. હવે આવી રીતે બધી આપણે તૈયાર કરી લઈએ. રેડી થઈ ગયા છે. હવે આપણે એને ફ્રાય કરી લઈએ.
હવે આપણે જરૂર પડે એટલું જ ઘી લેવાનું છે, બહુ વધારે ઘી નથી લેવાનું, તો પણ બની જશે. ઘીને બહુ ગરમ નથી કરવાનું, સ્લો ટુ મીડિયમ જ રાખવાનો છે ગેસને. થોડું ગરમ થાય એટલે પછી આપણે એમાં એડ કરી દઈએ. ચેક કરી લઈએ ઘી ગરમ થઈ ગયું છે કે નહીં. ઘી ગરમ થઈ ગયું છે બરાબર. આપણે ફ્રાય કરીએ. હવે આપણે જે ઘી ગરમ હોય ને આપણે ઉપરથી આવી રીતે ધીરે ધીરે અને ઉપર રેડવાના. ધીરે ધીરે આપણે પલટાવવાનું છે. આપણે એકસાથે બધી નથી નાખવાની આમાં તળવા માટે, ત્રણ ત્રણ જ કે બે ત્રણ ત્રણ નાખો તો પણ ચાલે, પણ વધારે જો તમે બધી એકસાથે નાખી દેશો પછી ફ્રાય કરવામાં થોડી તકલીફ થશે ફેરવવામાં. જો આપણે તૈયાર થઈ ગઈ છે. નીચેનો કલર પણ બ્રાઉન થઈ ગયો છે બરાબર. આ પણ થઈ ગઈ છે. હવે આપણે એને નીકાળી લઈએ. આવી રીતે કોર્નર તો વ્હાઈટ જ રાખવાની છે. હવે બીજી પણ આપણે ફ્રાય કરી લઈએ. આપણે આ ghaari તૈયાર થઈ ગઈ છે અને ઘી પણ આપણે જો ઓછા ઘીનો જ ઉપયોગ થયો છે અને આમાં પણ હજી આપણે ઘી છે જ. આ ghaari બનાવવા માટે આપણે જામ ખંભાળિયાના ઘીનો ઉપયોગ થતો હોય છે, પણ આપણે જામ ખંભાળિયાના ઘી તો આપણી પાસે અવેલેબલ હોતું નથી. તો એના માટે આપણે શું કરવાના, કોટિંગ માટે આ દળેલી ખાંડ લીધેલી છે, દળેલી ખાંડ છે. અને આજે આપણે ઘી ગરમ કરેલું છે, ફ્રાય કરેલું, એમાં આપણે ગરમ ઘી એડ કરશું, કેમ કે આપણી પાસે ઓલું જામ ખંભાળિયાનું ઘી હોતું નથી. એને આપણે કોટિંગ કરવા માટે ઘી અને ખાંડ.
અને થોડું ઠંડુ થઈ જાય પછી આપણે એમાં ડીપ કરીને સર્વિંગ કરશું. તૈયાર થઈ ગયું છે. એમાં આપણે આવી રીતે બધી ઘારીને આપણે ડીપ કરી લઈએ એટલે એકદમ સરસ જામી જશે. હવે આપણે બધી આ ડીપ થઈ ગઈ છે. હવે આપણે એને 5 મિનિટ રેફ્રિજરેટરમાં એટલે ફ્રીઝરમાં મૂકી દઈશું. ગ્રામ ખાંડ લીધી હતી, એમાંથી પણ એટલી વધેલી છે. જરૂર પૂરતી જ ખાંડનો ઉપયોગ કરવો. 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે ફ્રીઝરમાંથી નીકાળી દીધું છે. હવે આપણે એની ઉપર ઘી એડ કરશું. અને ઘી લગાવ્યા પછી પણ હજી 5 મિનિટ ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. આપણે ગાર્નિશિંગ માટે પિસ્તા એડ કરી દઈશું. આપણે પિસ્તા આમાં એડ કર્યા પછી પાછું ઉપરથી ઘી એડ કરવાનું છે, એટલે પિસ્તા બરાબર અંદર ફ્રીઝરમાં જામી જાય ઘી સાથે. પિસ્તા ઉપર ઘી એડ કરી દેવાનું છે થોડું. ફૂલ હેલ્ધી અને મસ્ત રેસીપી. હવે પાછું આપણે ફ્રીઝરમાં 5 મિનિટ માટે મૂકી દઈએ. સેટ થઈ ગઈ છે બરાબર, 10 મિનિટ પણ થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈએ. સર્વ કરીને પણ બતાવું. જો એકદમ મસ્ત બની ગઈ છે. આપણે તમે જોઈ શકો છો, તૈયાર છે આપણી ghaari.
તૈયાર છે આપણી આ સરસ મજાની સુરતી ghaari. તમે આને આ માવો નાખ્યો છે આપણે આમાં, એટલે 4-5 દિવસ તો સારી રહી છે, પણ તમારે ફ્રીજમાં ડબ્બામાં ભરીને રાખવાની. જ્યારે સર્વ કરવાની હોય ત્યારે 10 મિનિટ બાદ લઈ લેવાની. જો તમને અમારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂર શેર કરજો. Thank you.